નમસ્કાર, સ્વાગત છે મારી વાત યુટ્યુબ ચેનલમાં. વાત કરીએ બાલિકા પંચાયત. બાલિકાઓના સારા પોષણયુક્ત સ્વાસ્થ્ય અને કૌશલ્ય વર્ધન માટે સરકારશ્રી દ્વારા વિવિધ યોજનાઓ અને કાર્યક્રમો છે એ કાર્યરત છે. મહિલા અને બાળ વિકાસ વિભાગ હસ્તક મહિલા કલ્યાણ વિભાગ હેઠળ વર્ષ 2015થી બેટી બચાવો અને બેટી પઢાઓ આ યોજના કાર્યરત છે. વર્ષ 2019થી વહાલી દીકરી યોજના છે એ પણ કામ કરી રહી છે. આ ઉપરાંત આઈસીડીએસ ખાતેથી વર્ષ 2018થી પૂર્ણા યોજના છે એ પણ કાર્યરત છે. આ તમામ યોજનાઓનો હેતુ બાલિકા જન્મને પ્રોત્સાહન આપવાનો છે. બાલિકાઓના પોષણ અને આરોગ્ય છે એ સુધરે એ હેતુ છે. દીકરીઓનું ઉચ્ચ શિક્ષણ છે એ વધી શકે, બાળ લગ્ન છે એ અટકાવી શકાય, સલામતી અને સુરક્ષા છે એ બાલિકાઓને પૂરી પાડી શકાય. આ હેતુ સાથે આ યોજનાઓ છે એ કામ કરી રહી છે. બેટી બચાવો અને બેટી પઢાઓ અભિયાન હેઠળ ગુજરાત સરકારના મહિલા અને બાળ વિકાસ કલ્યાણ વિભાગ દ્વારા દરેક ગ્રામ પંચાયત દીઠ બાલિકા પંચાયતની રચના કરવામાં આવે તે સુનિશ્ચિત કરવાનું કહેવામાં આવી રહ્યું છે. એટલે કે બાલિકા પંચાયતની રચના સંદર્ભે આપણને સૂચિત કરવામાં આવેલું છે. આજથી એક વર્ષ પહેલા ગુજરાતના કચ્છ જિલ્લાની અંદર કુનરિયા ગામની અંદર બાલિકા પંચાયત છે એની રચના છે કરવામાં આવી હતી. આ બાલિકા પંચાયતની સફળતાને ધ્યાને લઈને હવે ગુજરાતની દરેક ગ્રામ પંચાયતની અંદર એક બાલિકા પંચાયત પણ નિર્માણ થાય, એની રચના થાય તે સુનિશ્ચિત કરવાનું વિભાગ તરફથી આપણને કહેવામાં આવી રહ્યું છે. આજના વિડીયોમાં આપણે જાણીશું આ બાલિકા પંચાયત શું છે, તેનો હેતુ શું છે, તેની રચના છે એ કેવી રીતે કરી શકાય, તેના સભ્યો છે એ કોણ હશે, તેની ચૂંટણી પ્રક્રિયા કેવા પ્રકારની હશે, સાથે એનું કાર્યક્ષેત્ર છે એ શું હશે અને મહત્વનું આ બાલિકા પંચાયતની અંદર મુખ્ય સેવિકાશ્રી અને આંગણવાડી કાર્યકર તેડાગરની ભૂમિકા શું હશે તે સંદર્ભેની વાત આજના વિડીયોમાં કરીશું. એ પહેલાં તમે મારી વાત સાંભળી રહ્યા છો એનો અમને ખૂબ આનંદ છે, પણ તમે જો હજુ સુધી મને સબસ્ક્રાઈબ નથી કર્યું, મારી વાત યુટ્યુબ ચેનલ છે અને તમે સબસ્ક્રાઈબ નથી કરી તો ખાસ કરી લેશો, કારણ કે અમે આવા માહિતીસભર વિડીયો ખૂબ મહેનત દ્વારા આપના સુધી લાવીએ છીએ. ઓકે, વાત કરીએ છીએ બાલિકા પંચાયત શું છે. જેમ દરેક ગામની અંદર ગ્રામ પંચાયત છે, જેમાં સરપંચ છે, ઉપસરપંચ છે અને તેના સભ્યો છે અને તેની નિશ્ચિત કામગીરી પણ છે.
એ જ રીતે દરેક ગામની અંદર પણ બાલિકા પંચાયત છે એ રચના થાય, જેમાં ઉંમર 10 વર્ષથી લઈ 21 વર્ષની ઉંમર ધરાવતી મહિલાઓનું બનેલું એક જૂથ કે જેને આપણે બાલિકા પંચાયત તરીકે ઓળખીશું. આ જૂથ એટલે બાલિકા પંચાયત. બાલિકા પંચાયત એક બિન રાજકીય અને અનૌપચારિક મંચ છે, જે સ્થાનિક નિર્ણયો લેવામાં ભાગીદારી દ્વારા લૈંગિક સમાનતા અને બાલિકા મહિલાઓના સશક્તિકરણ માટે કાર્યશીલ કામ કરશે. બાલિકાઓ દ્વારા બાલિકાઓ અને મહિલાઓના પ્રશ્નોનું નિરાકરણ માટેનું એક આ ફોરમ છે, મંડળ છે, એક જૂથ છે. હવે પ્રશ્ન એ થશે કે આ બાલિકા પંચાયત છે એના હેતુ શું હશે? તો બાલિકા પંચાયતનો મુખ્ય અને મૂળભૂત ઉદ્દેશ્ય ગ્રામ સમુદાયની અંદર છે એ બાલિકા અને કિશોરીઓને અંગે સમાજની જે માનસિકતા છે એમાં હકારાત્મક પરિવર્તન લાવવાનો છે. આ ઉપરાંત યોજનાઓની અંદર બાલિકાઓને સંમિલિત કરવાનું છે અને દર્શાવવાનું છે કે શાસન પ્રણાલીની અંદર છે એ કિશોરીઓ છે, મહિલાઓ છે એ પણ પોતાની હકારાત્મક ભૂમિકા ભજવી શકે છે. બાલિકાઓની અંદર બાલિકાઓમાં સરકારની વિવિધ યોજના છે એની માહિતી પહોંચે એ પણ એનો એક ઉદ્દેશ્ય રહેલો છે. આ ઉપરાંત સમાજની અંદર જાતિગત ભેદભાવ છે, દીકરા દીકરીનો જે ભેદભાવ છે એ દૂર કરવાનો પણ હેતુ આ યોજના, આ બાલિકા પંચાયત છે એનો રહેલો છે. ઓકે, હવે વાત કરીએ બાલિકા પંચાયતની રચના. બાલિકા પંચાયતની રચના છે એની સમિતિ છે એ ત્રણ સમિતિ હશે. એક તો જિલ્લા કક્ષાની સમિતિ, તાલુકા કક્ષાની સમિતિ અને ગ્રામ્ય કક્ષાની સમિતિ. તમે અહીંયા સ્ક્રીન ઉપર જોઈ શકો છો, એ જિલ્લા કક્ષાની સમિતિ છે તો એની અંદર અધ્યક્ષ સ્થાને માન્ય જિલ્લા વિકાસ અધિકારી છે એ એમના અધ્યક્ષ સ્થાને છે અને કુલ 18 જેટલા એના સભ્યો છે. અધ્યક્ષ તરીકે માન્ય જિલ્લા વિકાસ અધિકારી છે અને એમના અધ્યક્ષ સ્થાને આ બાલિકા પંચાયતની સમિતિ છે એ રચના થશે. સેમ એ પ્રકારે તાલુકા કક્ષાની જે સમિતિ છે એના અધ્યક્ષ છે એ તાલુકા વિકાસ અધિકારી સાહેબ છે અને 11 જેટલા એના સભ્યો કાર્ય કરશે. ઓકે, આમની નિશ્ચિત કામગીરી પણ નિયુક્તિ થયેલી છે એ આપણે અગાઉ સમજીએ છીએ. સાથે બાલિકા પંચાયતની રચના છે એ ગ્રામ્ય કક્ષાએ. હવે ગ્રામ્ય કક્ષાની જે સમિતિ છે એની અંદર બાલિકા પંચાયત આવશે. જિલ્લા કક્ષાની જે સમિતિ છે એની અંદર માનનીય જિલ્લા વિકાસ અધિકારી શ્રી અધ્યક્ષ સ્થાને હશે અને તાલુકાની અંદર તાલુકા વિકાસ અધિકારી છે એમના અધ્યક્ષ સ્થાને આ સમિતિની રચના થશે. અને ગ્રામ્ય કક્ષાએ છે એ બાલિકા પંચાયત. ઓકે, ગ્રામ્ય કક્ષાએ બાલિકા પંચાયતની રચના કરવામાં આવે છે તો આ બાલિકા પંચાયતની અંદર ગામની 10 વર્ષથી 21 વર્ષની વય જૂથનું એક મંડળ હશે, જેમાં સરપંચ, ઉપસરપંચ અને તેના સભ્યો હશે. અહીં આપણે યાદ રાખીએ કે ગામની અંદર 10 વર્ષ અને 21 વર્ષની જે કિશોરી બહેનો છે એ આ પંચાયતની અંદર, બાલિકા પંચાયતની અંદર એ કાર્યરત છે, એનું એ સભ્યો છે એ બની શકે છે. ઓકે, આથી આગળ અને એમાંથી સરપંચ, ઉપસરપંચ અને અન્ય સભ્યો છે એ નિર્માણ થશે. આ પ્રકારની આખી રચના છે. હવે આ રચના માટે ચૂંટણી પણ કરવાની હોય તો ભાઈ ચૂંટણી કઈ રીતે થશે? તો ગામની 10 વર્ષથી 21 વર્ષની જે તમામ કિશોરીઓ છે એ મતદાન કરી શકશે. મત આપવા માટે છે એ ગામમાં રહેલી 10 વર્ષથી 21 વર્ષની કિશોરી બહેનો છે એ એના મતદારો છે. આવા ગ્રામ પંચાયતની અંદર છે એ 14 વર્ષથી 20 વર્ષની જે કિશોરી બહેનો છે એ ઉંમર ધરાવતી બાલિકાઓ છે એની યાદી છે બનાવવામાં આવશે અને તેને મતદાન મંડળ તરીકે પણ ઓળખવામાં આવશે. 14થી 20 વર્ષની ઉંમર ધરાવતી તમામ બાલિકાઓ સંકલિત યાદી છે એ તૈયાર કરવામાં આવશે અને ગ્રામ પંચાયત કક્ષાએથી તેને પ્રસિદ્ધ કરવામાં આવશે. આ ઉપરાંત બેટી બચાવો અને બેટી પઢાઓ યોજના અંતર્ગત તેજસ્વીની જિલ્લા તાલુકા ચેમ્પિયન અને પૂર્ણા યોજના અંતર્ગત આંગણવાડી કક્ષાની સખી સસખી ચૂંટણીમાં ઊભી રહે તે પણ આમાં સુનિશ્ચિત કરવાનું છે. આંગણવાડી કક્ષામાં આવતી, શાળાએ જતી અને શાળાએ ન જતી કિશોરી બહેનોની અંદર પણ એ આ ચૂંટણીની અંદર છે એ બાલિકા પંચાયતની ચૂંટણીમાં સહભાગી થઈ શકે છે. આ ઉપરાંત લડવા ઈચ્છુક બાલિકા પંચાયત છે એને ઉમેદવારીનું ફોર્મ ભરવું પડશે અને આ ફોર્મ ભરવા માટે તમારે જવું પડશે ગ્રામ પંચાયત ખાતે. ગ્રામ પંચાયત ખાતે જે બાલિકાઓ ઉમેદવારી નોંધાવે છે તેની યાદી છે એ પણ પ્રસિદ્ધ કરવામાં આવશે. ફોર્મની પ્રક્રિયા પૂર્ણ થયા બાદ જે ઉમેદવારો છે એ ચૂંટણી ન લડવું હોય તો પણ એ પોતાનું ફોર્મ છે એ પરત ખેંચી શકે છે. આ ઉપરાંત જે એને ફોર્મ ભર્યું છે સરપંચની અંદર એ જાહેર સભા કરી શકે છે, પ્રચાર રેલી કરશે, ડોર ટુ ડોર સંપર્ક કરશે અને ચૂંટણી મેનિફેસ્ટો છે એ દ્વારા પ્રચાર પ્રસાર પણ કરી શકે છે. આ બધી વસ્તુઓ છે ગ્રામ્ય કક્ષાએ 10થી 21 વર્ષની કિશોરી બહેનો છે એ ખાસ કરીને 14થી અને 20 વર્ષની બહેનો છે એ આ ચૂંટણીમાં ભાગ લઈ શકે છે. મતદાન આપશે 10 વર્ષથી 21 વર્ષની કિશોરી બહેનો. એકથી વધુ ઉમેદવારો સરપંચ માટે તેમજ જે તે વોર્ડ અને વિસ્તાર માટે સભ્ય તરીકે દાવેદારી નોંધાવે છે તેવા સંજોગોની અંદર આદર્શ ચૂંટણી પ્રક્રિયાના માધ્યમથી સરપંચ તેમજ અન્ય સભ્યોની નિયુક્તિ છે એ પણ કરવામાં આવશે. બાલિકા પંચાયતની ચૂંટણી પ્રક્રિયા સમયે નિષ્પક્ષ મતદાન ગણતરી થઈ શકે તે માટે તાલુકા કમિટી દ્વારા ચૂંટણી અધિકારી છે, પ્રેસાઇડિંગ ઓફિસર છે, મતદાર ગણતરી અધિકારી છે, ઝોનલ ઓફિસર છે, આ તમામની નિયુક્તિ પણ ગ્રામ્ય કક્ષાએ કરવામાં આવશે અને એમના અધ્યક્ષ સ્થાને છે એ ચૂંટણી પ્રક્રિયા થશે.
બાલિકા પંચાયતની મુદ્દત વધુમાં વધુ છે એ 3 વર્ષની છે, 3 વર્ષ સુધી રહેશે. તેમજ સરપંચ અને અન્ય સમિતિના સભ્યોને ક્રમાનુસાર છે એ જવાબદારી સોંપવામાં આવશે. જે ચૂંટાયેલા બાલિકાઓના કોઈ પણ કારણોસર કાયમી સ્થળાંતર થાય તેવા સંજોગોમાં બાલિકા પંચાયત માટે ચૂંટણી થયેલ હોય તે પછીના ઉમેદવારો છે અને વધુ મત મળ્યા હોય એની પસંદગી છે એ કરવામાં આવે છે. અહીંયા એ સમજીએ છે કે આ કિશોરી બહેનોમાંથી જો કોઈ સ્થળાંતર પામે છે કે અન્ય કોઈ કારણોથી સ્થળાંતર, ગામથી સ્થળાંતર કરે છે, તો એના પછીનો જેને મત છે વધારે મળ્યો છે એ સભ્ય તરીકે નિયુક્ત થઈ જશે. આ ઉપરાંત એસસી, એસટી અને અન્ય વંચિત સમુદાયોનો પણ આમાં પ્રાધાન્ય અને પ્રતિનિધિત્વ જાળવવાની વાત કરવામાં આવી છે. ઓછામાં ઓછા એક દિવ્યાંગ બહેન છે, બાલિકા છે, એને પણ એની અંદર સભ્ય આપવાની વાત પણ બાલિકા પંચાયતની અંદર થયેલી છે. બાલિકા પંચાયતના સભ્ય પદ આપી તેઓની આવડત અને મુજબ કૌશલ્યની વિકાસની તાલીમ, તેઓનું વ્યક્તિગત વિકાસ થાય તે કાર્ય કરવાની વાત પણ આ બાલિકા પંચાયતમાં છે. ચૂંટાયેલા સભ્યો પૈકી ઉપસરપંચની નિયુક્તિ પણ એ કરવામાં આવશે. જેટલા પણ ચૂંટાયેલા સભ્યો છે એમાંથી ઉપસરપંચની ચૂંટણી કરવામાં આવશે. તમે અહીંયા એ ચાર્ટ જોઈ શકો છો. બાલિકા પંચાયતના સરપંચ અને ઉપસરપંચ દ્વારા સભ્યોની સમિતિની કામગીરી છે સોંપવામાં આવશે. જેમ કે કામગીરીમાં તમે ખાસ જોઈ શકો છો કે આપણી સામે છે એ સભ્યો 10 હશે. બાલિકા સુરક્ષા સમિતિ છે એના ચેરમેન બનાવવામાં આવશે. બાલિકા પોષણ અને આરોગ્ય સમિતિના ચેરમેન છે બનાવવામાં આવશે. બાલિકા સ્વચ્છતા સમિતિના ચેરમેન બનાવવામાં આવશે. આ પ્રકારની કામગીરી છે એ જે સભ્યો ચૂંટાયા છે, જે બાલિકાઓ ચૂંટાઈ છે એને આવી ચેરમેન છે બનાવવામાં આવશે અને એ ગામની અંદર કામ કરાવવામાં આવશે. ઓકે, એથી આગળ બાલિકા પંચાયત અને ઉપ સરપંચ દ્વારા સભ્યોની સમિતિની રચના કરવામાં આવશે. અહીંયા એક વસ્તુ એ સમજીએ કે ભાઈ બિનહરીફ અને સમરસ પ્રક્રિયા પણ અહીંયા જોવા મળે છે. બાલિકા પંચાયત સરપંચની સભ્યની પસંદગીમાં વધુ દાવેદાર ન હોય તો બિનહરીફ, સમરસ અને સ્વૈચ્છિક રીતે મતદારો દ્વારા પસંદગી કરેલ ઉમેદવારની નિયુક્તિ પણ કરવાની વાત આ નિયમોમાં કહેલું છે. બાલિકા પંચાયત અને આંગણવાડી કક્ષાએ બનાવેલી પૂર્ણા 2.0 અંતર્ગત, 2.0 અંતર્ગત કિશોરી પંચાયતના સમૂહ સાથે મળી કિશોરીઓ માટેની તમામ કામગીરી છે એ પણ આ કરવાની રહેશે. તો આ બધી હતી બાલિકા પંચાયતની વાત. અહીંયા ખાસ એ નોંધ લેવું કે આ ચૂંટણી પ્રક્રિયા છે એ ચૂંટણી અધિકારીની ફરજો છે એ ખાસ કરીને મુખ્ય સેવિકા બહેનો છે એને નિભાવવાની હોય છે. મુખ્ય સેવિકાના અધ્યક્ષ સ્થાને જ આ બધી ચૂંટણી પ્રક્રિયાઓ છે એ થશે અને એની જવાબદારી આવે છે કે આ સંપૂર્ણતઃ બાલિકાઓની બાલિકા પંચાયતની રચના થઈ શકે. ઓકે, આ ઉપરાંત બાલિકા પંચાયતના અગત્યના સૂચનો છે એ પણ આપણને વિભાગ દ્વારા પ્રદર્શિત કરેલા છે. જેમ કે ભાઈ માત્ર દીકરીઓ છે એ જ આની અંદર ભાગ લઈ શકે છે. જો કોઈ ગેરવર્તણૂક કરવામાં આવે છે તો એને રદ પણ કરી શકાય છે. એની નિમણૂક છે, એની દાવેદારી છે એ પણ રદ કરવામાં આવે છે. આ ઉપરાંત દર મહિને બેઠક પણ એ દર 3 માસે એની બેઠક પણ એ કરવાની હોય છે.
સરપંચની હાજરીમાં હોય, સરપંચ ના હોય તો ઉપસરપંચ અને ઉપસરપંચ ના હોય તો સભ્યની હાજરીની અંદર બેઠક કરવાની વાત પણ અહીંયા કરવામાં આવેલી છે. તો આ બધી બાબત છે. આ સાથે જ્યારે કોઈ બહેન છે એ લગ્ન કરીને ગામ છે એ છોડે છે તેવા સમયે એને ફરજિયાતપણે રાજીનામું આપવાનું હશે અને એમાંથી જે ચૂંટાયેલા સભ્યો છે એમાંથી કોઈક સરપંચને નિયુક્ત કરવામાં આવશે. તો આ પ્રકારના એના નિયમો છે જે આપણે સમજી રહ્યા છે. ઓકે, અહીંયા આપણે સમજીએ છીએ બાલિકા પંચાયતની અંદર જે સરપંચ બેન બને છે એની પણ અમુક જવાબદારી હોય છે, એની પણ થોડીક ચર્ચા કરી લઈએ. તો જે સરપંચ બને છે બાલિકા પંચાયતની અંદર એનું કામ શું હોય? તો કે ભાઈ બાલિકા પંચાયતની દૈનિક પ્રવૃત્તિઓ હોય એનું ધ્યાન રાખવાનું, દૈનિક પ્રવૃત્તિઓ પર મદદરૂપ બનવાની કામગીરી છે. હવે દૈનિક પ્રવૃત્તિ શું છે એ આપણે આગળ સમજીએ છીએ. બાલિકા પંચાયતની બેઠક બોલાવી અને બાલિકા સભાનું અધ્યક્ષ પદ એને સંભાળવાનું હોય. બાલિકા સભા દ્વારા થયેલી કામગીરી છે, પ્રચાર પ્રસાર છે અને વિવિધ કાર્યક્રમોની માહિતી સંચિત કરવી અને તેનું સુચારુ અમલીકરણ કરવાનું કામ એ સરપંચનું છે. ગ્રામ પંચાયત સદસ્યોની સાથે રાખી આંગણવાડી છે, શાળા છે અને આરોગ્ય કેન્દ્રની મુલાકાત લેવાની પણ જવાબદારી સરપંચની છે. આ ઉપરાંત બાલિકા પંચાયતના અન્ય સદસ્યોની પોતાની જવાબદારી છે વ્યવસ્થિત રીતે એ નિભાવી રહ્યા છે કે કેમ એ જોવાનું છે અને એને પ્રોત્સાહન આપવાનું છે. ગ્રામ કક્ષાએ નિયત થયેલા બાલિકા સભા દ્વારા આવેલા જે કંઈ પ્રશ્નો છે એનું સમાધાન પણ એમને લાવવાનું છે, એનો પ્રયાસ કરવાનો હોય છે. જો એનાથી નથી થતો તો એ ગામના મુખ્ય સરપંચ છે એમને પણ પ્રશ્ન રજૂ કરી શકે છે. ઓકે, તો આ એ બાલિકા પંચાયત છે એના સરપંચની જવાબદારીની વાત થઈ. હવે અહીંયા આપણે કાર્યક્ષેત્ર છે એનું સમજવાનું છે. તો બાલિકા પંચાયતનું કાર્યક્ષેત્ર છે એ દૈનિક અને સાપ્તાહિક હોય છે. આ હવે મુખ્ય સમજીએ છે કે બાલિકા પંચાયતની રચના થાય છે તો ત્યાં સરપંચ, ઉપસરપંચ અને એના સભ્યોની જવાબદારી શું રહેશે એ સમજીએ. તો દૈનિક અને સાપ્તાહિક કામગીરીની અંદર આંગણવાડી નિયત સમયે ખુલે છે કે કેમ અને એ સરપંચ છે એને જોવાનું રહેશે કે ભાઈ આંગણવાડી નિયમ મુજબ ખુલી રહી છે કે કેમ, ત્યાં આવેલા સમયપત્રક પ્રમાણે પ્રવૃત્તિઓ થઈ રહી છે કે કેમ. આ ઉપરાંત આઈએફએની ગોળીઓ છે એ કિશોરીઓને આપવામાં આવે છે કે કેમ, મહિલાઓ છે, સગર્ભાઓ છે, ધાત્રીઓ છે એનું નિશ્ચિતપણે વજન ઊંચાઈ કરીને આરોગ્ય વિષયક બાબતો મેળવવામાં આવે છે કે કેમ એ જોવાની કામગીરી એ કાર્યક્ષેત્ર છે એ બાલિકા પંચાયતનું રહેશે. માસિક કામગીરી પણની વાત થઈ છે કે ભાઈ માસિક કામગીરીની અંદર છે એ પ્રચાર પ્રસાર કરવાનો છે, વિવિધ યોજનાઓનો પ્રચાર પ્રસાર બહેનો સુધી પહોંચાડવાની વાત છે. બેટી પર બચાવો અને બેટી પઢાઓ યોજના અંતર્ગત પ્રાથમિક શિક્ષણ છે એ બહેનો સુધી પહોંચી શકે એ પણ જોવાનું છે. આ માતૃશક્તિ પૂર્ણાશક્તિના જે પેકેટો છે એ પણ ગામની બહેનો સુધી મળે છે કે કેમ એ જોવાની કામગીરી પણ એમને આપવામાં આવેલી છે. શાળાએ જતી અને ન જતી જે બહેનો છે એમને પણ પોષણ અભિયાન અંતર્ગત કરવામાં આવતી દિવસની ઉજવણી જનભાગીદારીની અંદર સહભાગી થાય, જેમ કે 4 મંગળવારની ઉજવણી થાય તો એની અંદર એ સહભાગી થાય એ પણ સુનિશ્ચિત કરવાની જવાબદારી બાલિકા પંચાયતની છે. આ ઉપરાંત મમતા દિવસ છે એની અંદર વજન ઊંચાઈ છે કરી શકાય, પૂર્ણા દિવસની ઉજવણી થાય, આ તમામ જોવાની કામગીરી છે એ માસિક કામગીરીની અંદર આવી શકે છે. સંકલનમાં રહીને કામગીરી કરવાની વાત કરવા જઈએ તો એને શાળા કક્ષાએ પણ સંકલન કરીને કામ કરવું પડશે. ત્યાં રહેતી બાલિકાઓ છે એના નાના મોટા પ્રશ્નો છે એ પણ હલ કરવાની કામગીરી બાલિકા પંચાયતની છે. ઓકે, આ ઉપરાંત છે પરામર્શ એટલે કે કાઉન્સેલિંગ કરવાની જવાબદારી પણ બાલિકા પંચાયતની છે, જેમાં કોઈ દીકરીઓ છે એ શાળાએ નથી જતી તો એ કેમ નથી જતી એની પાછળના કારણો જાણી અને એ શાળા સુધી પહોંચી શકે એ માટેનું કામગીરી છે એ બાલિકા પંચાયત કરવાની હોય છે. આ ઉપરાંત છે એ માનસિક સ્વાસ્થ્ય વિશે જાગૃતિ લાવવાની કામગીરી છે પણ કરવાની હોય અને વિવિધ યોજનાઓ છે એ કિશોરી સુધી, મહિલાઓ સુધી પહોંચી શકાય એનું પરામર્શ કરવાની કામગીરી બાલિકા પંચાયતની છે. આ ઉપરાંત છે એ જાગૃતતા અને કાર્યક્રમોનું આયોજન કરવાનું હોય, જેમ કે આધાર કાર્ડ છે, ચૂંટણી કાર્ડ, આયુષ્યમાન કાર્ડ છે, હેલ્થ કાર્ડ છે, આ બધા જ બહેનોનું નીકળે છે કે કેમ એ જોવાની પણ કામગીરી એ બાલિકા પંચાયતની છે. આ ઉપરાંત છે સકારાત્મક ઉદાહરણો અને પ્રજાતાંત્રિક મૂલ્યો અંગે એ જાગૃતિ કેળવી શકે એ બધા મુદ્દાઓ સાથે આ કામ કરે છે. અને આ ઉપરાંત બાળ લગ્ન છે એ અટકાવવાનું મુખ્ય હેતુ છે અને એ સાથે આ કામ કરે છે. તો આ વાત હતી બાલિકા પંચાયતના સંદર્ભે. આ ઉપરાંત બાલિકા પંચાયત છે એને જાહેર સન્માન અને પુરસ્કાર પણ આપવાની વાત કરવાની આપણને વિભાગ દ્વારા સૂચિત થયું છે. અને એ અહીંયા આપણે સમજીએ તો કે ભાઈ બાલિકાઓને સન્માનિત કરવા માટે વિવિધ દિવસોની પણ ઉજવણી કરવામાં આવે, જેમ કે મહિલા દિવસ છે એની ઉજવણી કરવામાં હશે તો ગામની અંદર બહુ સારું કામ કરેલું હોય એવી મહિલા છે, સક્ષમ મહિલા છે, જેને કંઈક નવી સિદ્ધિ હાંસલ કરી છે, એમને આ પ્રકારેનો કોઈ ગ્રામ્ય કક્ષાએ છે એને ઇનામ મળે, એને પ્રોત્સાહન મળી શકે એ પ્રકારેનું સન્માન અને પુરસ્કાર છે આપવાની વાત પણ કરવામાં આવી છે. જેમાં ગ્રામ્ય કક્ષાએ 2 બાલિકાઓ છે, દરેક ગ્રામ પંચાયત દીઠ ની વાત છે. ઘટક કક્ષાએ બાલિકા પંચાયતના જૂથ છે એને પુરસ્કાર આપવાની વાત છે અને જિલ્લા કક્ષાએ પંચાયતના જૂથની અંદર અને તેજસ્વીની ચેમ્પિયન બાલિકાઓ છે એને આ પ્રકારની પ્રોત્સાહન રકમ છે, સન્માન છે, પુરસ્કાર છે એ આપવામાં આવે છે. આ પુરસ્કાર છે એ જાહેર કાર્યક્રમોની અંદર જેમ કે 26મી જાન્યુઆરી હશે તો એવા સમયે માનનીય જિલ્લા પંચાયતના પ્રમુખ છે, ધારાસભ્યશ્રી છે, મુખ્યમંત્રીશ્રી છે, તાલુકા પંચાયતના પ્રમુખ છે, એમના હસ્તક છે આ પ્રકારના સન્માન પુરસ્કાર આપવામાં આવશે. તો આ બધી જ વાત છે એ બાલિકા પંચાયતના સંદર્ભે છે. ખૂબ સ્પીડની અંદર આપણે સમજી રહ્યા છીએ, પરંતુ અગત્યનું અને આ મહત્વનું છે. આ ઉપરાંત અહીંયા ખાસ છેલ્લો અગત્યનો મુદ્દો એ સમજીએ છીએ કે આ તમામ પ્રક્રિયાની અંદર આંગણવાડી મુખ્ય સેવિકા અને કાર્યકર અને તેડાગર બહેનોની ભૂમિકા શું હોય. તો અહીંયા વાત કરીએ મુખ્ય સેવિકા બહેન છે એની જવાબદારી કે ભાઈ તેજસ્વીની જિલ્લા તથા તાલુકા ચેમ્પિયન અને પૂર્ણા સખી સસખી બાલિકા પંચાયતની ચૂંટણીમાં ચૂંટણી પ્રક્રિયામાં પોતાની ઉમેદવારી નોંધાવે એ જોવાની જવાબદારી છે એ મુખ્ય સેવિકાની છે. એટલે સખી અને સહસખીમાં પૂર્ણા યોજના અંતર્ગત આવતી જે આપણી લાભાર્થી છે એ આ બાલિકા પંચાયતની અંદર ચૂંટણી પ્રક્રિયામાં ભાગ લે તે સુનિશ્ચિત કરવાની જવાબદારી આંગણવાડી મુખ્ય સેવિકાની છે. આ ઉપરાંત બેટી બચાવો બેટી પઢાઓ તથા પૂર્ણા યોજના માટે તૈયાર કરવામાં આવેલ વાર્ષિક કેલેન્ડર મુજબ પ્રવૃત્તિઓનું આયોજન કરવું અને એનું અમલીકરણ કરાવવાની જવાબદારી મુખ્ય સેવિકાની છે. આ ઉપરાંત પૂર્ણા સખી, સહસખી તાલીમ મોડ્યુલ તથા બાલિકા પંચાયતની માર્ગદર્શિકાનો ઉપયોગ કરી બાલિકા પંચાયતના સભ્યોને તાલીમો છે એ આપવાની કામગીરી એ મુખ્ય સેવિકાની છે. તાલીમ આ ઉપરાંત બાલિકા પંચાયતની જરૂરી તકનીકી સહયોગ તથા માર્ગદર્શન આપવામાં મદદરૂપ બનવાનું છે મુખ્ય સેવિકા મેડમશ્રીએ. બાલિકા પંચાયતની કામગીરીનું માસિક રિવ્યૂ છે એ કરવાનું જવાબદારી મુખ્ય સેવિકા મેડમની છે. અને છેલ્લે સમયાંતરે મૂલ્યાંકન કરી જરૂર જણાય એ યોજનાની વૃદ્ધિ માટેના સુધારાનું સૂચન કરવાની પણ જવાબદારી મુખ્ય સેવિકા મેડમની રહેશે. તો આ વાત હતી મુખ્ય સેવિકા મેડમ છે એની જવાબદારી. હવે આવે કાર્યકર બેન. તો કાર્યકર બેન છે એને શું કરવાનું રહેશે? તો બાલિકા પંચાયતની ચૂંટણી પ્રક્રિયાની અંદર બહેનો છે એ સંપૂર્ણપણે 10 વર્ષથી 21 વર્ષની બહેનો ભાગ લે એ સુનિશ્ચિત કરવાની જવાબદારી આંગણવાડી કાર્યકર બહેનની છે. આ ઉપરાંત છે બાળક વિકાસની તમામ યોજનાઓ છે એની જાણકારી સગર્ભા બહેનો, ધાત્રી બહેનો, કિશોરી બહેનોને આપવાની જવાબદારી એ આંગણવાડી કાર્યકર બહેનની છે. આ ઉપરાંત શૈક્ષણિક સંસ્થાનો અને જાહેર સેવાઓની મુલાકાત લઈ ત્યાં પોષણના જે પોષણ અભિયાન છે એના હેતુઓ છે એ સિદ્ધ કરવા. આ ઉપરાંત વિવિધ જન આંદોલનો છે, જન ભાગીદારીથી કરવામાં આવતી પ્રવૃત્તિઓ છે એ સુનિશ્ચિત કરવાનું છે. જેમ કે 4 મંગળવારની ઉજવણી છે કરવાની હોય, વિવિધ દિવસો છે એની ઉજવણી કરવાની હોય તો આ કાર્યકર બેને ફરજિયાતપણે કરવાનું રહેશે. બાલિકા પંચાયતના સભ્યોનું કરેલી કામગીરીનું માસિક રિપોર્ટિંગ છે એ પણ આંગણવાડી કાર્યકર બહેને ઉપર કક્ષાએ એટલે કે સીડીપીઓ કક્ષાએ એમને રજૂ કરવાનું હોય છે. તો આ તમામ બાબત છે, તમામ મુદ્દાઓ છે એ ખાસ કરીને બાલિકા પંચાયતના અનુલક્ષીને છે. આ બાલિકા પંચાયત છે એ ખૂબ સારી રીતે એ વર્ક કરી રહી છે. આપણે કચ્છ જિલ્લાના કુનરિયા ગામની અંદર તમે જોશો તો ત્યાં પણ આ પ્રકારની બાલિકા પંચાયત કાર્યરત છે અને ગામના વિકાસની અંદર એ ખૂબ સહભાગી થઈ રહ્યા છે, જેના કારણે મહિલાઓ છે એ પોતાનું વર્ક છે એ સારી રીતે કરી શકે છે. ખૂબ સારા હેતુ સાથે બાલિકા પંચાયત છે આપણી ગ્રામ્ય કક્ષાએ એ રચના કરવામાં આવી રહી છે. આશા રાખીએ છીએ આ વિડીયો દ્વારા બાલિકા પંચાયતના સંદર્ભે આપણે કશું સમજી રહ્યા છીએ. ફરી મળીશું આવી જ માહિતી સાથે, ત્યાં સુધી રજા આપશો. આપ સૌનો હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર.